મુસ્લિમ સમાજ દ્વારા મોહરમ પર્વ નિમિત્તે હિન્દુ મુસ્લિમ એકતાનું બહુ મોટું ઉદાહરણ સામે આવ્યું વિસનગરમાં મોહરમ નિમિત્તે મુસ્લિમ સમાજે કુમી એકતા જળવાઈ રહે તે માટે પ્રયત્ન કર્યા હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતિક દેખાયું સાચા અર્થે હઝરત ઇમામ હુસેનના રસ્તે ચાલીને મુસ્લિમ સમાજે મોટી પહેલ કરી વિસનગરમાં પટેલ સમાજના પાંચ વ્યક્તિ જે અમદાવાદના રેસમાં મૃત્યુ પામ્યા હતા તેમના એરિયા આગળથી કાલે રાતે મહોરમ શાંતિપૂર્વક નીકળી અને મૌન પાડ્યું અને એમને શ્રદ્ધાંજલિ આપી આજે પણ મોહરમનું જુલુસ શાંતિપૂર્વક નીકળશે અને મોહરમનો તહેવાર સાદગીથી પૂર્ણ કરવામાં આવશે ગુજરાત માઇનોરિટી ચેરમેન વિસનગર મુસ્લિમ સમાજના આગેવાન સાહેબ કોમી એકતા જળવાઈ રહે તે માટે સંદેશો આપ્યો અહેવાલ સમીર દીવાન વિસનગર મોહરમનો તહેવાર વર્ષોથી ઉજવવામાં આવે છે એમ ગઈકાલે અને આજે પણ મોરમનો તહેવાર હોવાના કારણે વિસનગરમાં પણ સાદગીપૂર્ણ આ તહેવાર ઉજવવાનું નક્કી કરવામાં આવેલ છે એનું મુખ્ય કારણ એ કે જે પ્લેન ક્રેશ થયું એમાં પાંચ પટેલ સમાજના નાગરિકો અમારા વિસ્તગર શહેરના ત્યાં આ હાદસામાં મરણ પામેલ છે એમના શોકના કારણે મુસ્લિમ સમાજે પણ નક્કી કરેલ છે કે ગઈકાલે દીપક પાન હાઉસથી લઈ અને બજાર સુધી કોઈ વાજિંત્ર વગાડેલ હતા નહીં અને આજે પણ નક્કી કરવામાં આવેલ છે કે દીપક પાન હાઉસથી લઈ કન્યાશાળા સુધી કોઈ વાજિદ્ર વગાડવામાં આવશે નહીં અને ત્યારબાદ પણ બજારના ટાવરથી જે ફતે દરવાજાના ચાર નાગરિકો મરણ પામે છે એમના માનમાં મંડી બજાર સુધી પણ કોઈ વાજિત્ર વગાડવામાં આવશે નહીં આ પણ એક મોરમનો તહેવાર પણ શોકનો જ દિવસ છે એમ પટેલ સમાજના જે મૃત્યુ પામેલ માણસોને મુસ્લિમ સમાજ ગામની એકતા કોમી એકતા દાખવી શ્રદ્ધાંજલિના રૂપમાં આ કામ કરવાના છે અને સદાય વિસનગરના હિન્દુ મુસ્લિમ સમાજની કોમી એકતા જળવાઈ રહે એના તમામ પ્રયત્નો વિસનગરની તમામ જનતા કરે છે એમ મુસ્લિમ સમાજ પણ એમની સાથે જોડાયેલો છે અને સદા એમની સાથે રહેશે વિસનગરના વિકાસ માટે કોમી એકતા ખૂબ જ જરૂરી છે એમ અમે સૌ ભેગા મળી કોઈ પણ તહેવાર હશે જ્યાં જેવી પરિસ્થિતિ હશે એવી પરિસ્થિતિનું નિર્માણ અમે સૌ સાથે મળીને કરીશું અને સાથે રહી છું એ જભ્યતા સાથે વિરમું છું જય હિન્દ જય ભારત